નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ નરેન્દ્ર મોદીના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતના એક નિવેદનથી રાજકીય વર્તુળમાં ખળભળાટ મચી ગયો છે. તેમણે કહ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પંચોતેર વર્ષનો થાય ત્યારે તેને પોતાને રોકી લેવા જોઈએ, ત્યારે બીજા માટે રસ્તો આપવો જોઈએ. તેને નાગપુરમાં એક પુસ્તક વિમોચન ત્યારે કાર્યક્રમમાં ત્યારે આ વાત કહી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજકીય ગલિયારામાં ત્યારે નવી ચર્ચા સામે આવી છે. મોહન ભાગવતના નિવેદનને એક નવી ચર્ચાને જન્મ આપ્યો છે. રાજકીય ગલિયારા ત્યારે ઓમાં આ નિવેદન અર્થઘટન થઈ રહ્યો છે. શું રાજકારણમાં પણ કોઈ વય મર્યાદા હોવી જોઈએ? ખાસ વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે તે ઉંમરની નજીક પહોંચી ગયા છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો પીએમ મોદી અને મોહન ભાગવતના આ વર્ષ સપ્ટેમ્બરમાં પંચોતેર વર્ષના થશે. બુધવારે નવ જુલાઈના રોજ નાગપુરમાં સ્વર્ગસ્થ ત્યારે આરએસ વિચારક મોરોપંત ત્યારે પિંગલે સમર્પિત પુસ્તક વિમોચન પ્રસંગ ભાગવતે યાદ આપ્યું કે પિંગલે ત્યારે એક વખત કહ્યું હતું કે જ્યારે આપના પર પંચોતેર વર્ષની ત્યારે સાલ લપેટાય છે ત્યારે તેનો અર્થ એ થાય છે કે આપણે વૃદ્ધ થઈ ગયા છે. વધુ વાત કરવામાં આવે તો હવે થોડુંક દૂર જવું જોઈએ. આરએસ વડાએ કહ્યું કે રાષ્ટ્રીય સેવા પ્રત્યેના સમર્પણ છતાં ત્યારે મોરોપંત સમય આવે ત્યારે નમ્રતાપૂર્વક પાછળ હટાવવામાં માનતા હતા. શિવસેનાના ત્યારે સાધન પ્રિયંકા ચતુર્વેદી શુક્રવારે આરએસ વડા મોહન ભાગવતના નિવેદન પર ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વચ્ચે ત્યારે બધું બરાબર ન હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.